અહીં મારી પાસે સાયક્લોહેક્ઝેનના અણુનું મોડેલ છે. આપણે તેને જે રીતે જોઈ રહ્યા છીએ તે એક સપાટ ષટકોણ હોય એવું લાગે છે, પરંતુ ખરેખર એવું નથી. જો તમે તેને બાજુએથી ફેરવો તો તમે જોઈ શકો કે તે સમતલીય અણુ નથી. આપણે આને સાયક્લોહેક્ઝેનનું ચેર સંરૂપણ કહીશું. જો આપણે આ બે નીચેના કાર્બનને જોઈએ તો આપણે ન્યુમેન પ્રક્ષેપણના સંદર્ભથી ચેર સંરૂપણ જોઈ શકીએ. હવે આપણી પાસે સાંતરિત હાઇડ્રોજન છે. અહીં મારી પાસે ચેર સંરૂપણનું ચિત્ર છે, જે આપણે વિડીયોમાં જોઈ ગયા. તેને ચેર સંરૂપણ એટલા માટે કહેવામાં આવે છે કારણ કે જો તમે આ અણુને બાજુએથી થોડું વાળો તો તે તમને એક ચેર એટલે કે ખુરશી જેવું લાગશે. તે કંઈક આ પ્રમાણે દેખાશે. અહીં તેની પાસે આ રીતે ત્રણ ભાગ છે. અહીં આ એ ભાગ છે જ્યાં તમે તમારી કમર અથવા માથાને મૂકો છો. આ એ ભાગ છે જ્યાં તમે બેસો છો અને આ એ ભાગ છે જ્યાં તમે તમારા પગ રાખો છો. માટે આ સંરૂપણ ખુરશી જેવું દેખાતું હોવાને કારણે આપણે તેને ચેર સંરૂપણ કહીએ છીએ. જો આપણે ચેર સંરૂપણની આકૃતિ દોરવી હોય તો તે કંઈક આ પ્રમાણે દેખાશે. હવે આપણે આ આકૃતિની સરખામણી આ ચિત્ર સાથે કરીએ. હું અહીં ચિત્રમાંના આ કાર્બનથી શરૂઆત કરીશ. આકૃતિમાં તે કાર્બન અહીં છે. આપણે તેને કાર્બન વન કહીશું અને આ કાર્બન બે હાઇડ્રોજન સાથે જોડાયેલો છે. ત્યારબાદ અહીં આ કાર્બન આ બંધ વડે બીજા કાર્બન સાથે જોડાયેલો છે. તે બંધ અહીં છે. તે આપણને આ બીજા કાર્બન સુધી લઈ જાય છે અને આ કાર્બન પણ બે હાઇડ્રોજનની સાથે જોડાયેલો છે. સાયક્લોહેક્ઝેનમાં દરેક કાર્બન પાસે બે હાઇડ્રોજન હોય છે. ત્યારબાદ હવે આપણે ચિત્રમાંના આ બંધને જોઈએ, જેને અહીં દર્શાવવામાં આવ્યો છે અને તે પણ બે હાઇડ્રોજનની સાથે જોડાયેલો છે. ત્યારબાદ બીજો એક બંધ તમે નીચે આ પ્રમાણે જોઈ શકો, જે અહીં છે અને તે આપણને બીજા એક કાર્બન સુધી લઈ જાય છે અને આ કાર્બન પણ બે હાઇડ્રોજનની સાથે જોડાયેલો છે. ત્યારબાદ તે બંધ અહીં જાય છે, જેને તમે અહીં જોઈ શકો, અને અહીં આવેલો કાર્બન પણ બે હાઇડ્રોજનની સાથે બંધથી જોડાયેલો છે. ત્યારબાદ તમે ચિત્રમાં આ બંધને જોઈ શકો. જો આપણે આકૃતિની વાત કરીએ તો તે આગળના હાઇડ્રોજનની પાછળથી જાય છે અને અહીં આ કાર્બન પાસે પણ બે હાઇડ્રોજન છે, જે કંઈક આ પ્રમાણે છે. અને ત્યારબાદ અહીં આ બંધ અવકાશમાં થોડો ઉપરની તરફ જાય છે, જે અહીં છે. આમ આપણે આપણા પ્રથમ કાર્બન પર પાછા આવીએ છીએ. હવે આપણે ન્યુમેન પ્રક્ષેપણ જોઈએ, જે આપણે વિડીયોમાં જોયું હતું. આપણે તેને દોરીશું. આપણે આ કાર્બનથી શરૂઆત કરીએ. અહીં હું તેને એક બિંદુ તરીકે દર્શાવીશ. ત્યારબાદ આપણે તેની સાથે સીધો જ જોડાયેલો હાઇડ્રોજન જોઈ શકીએ. માટે હું તે હાઇડ્રોજનને આ પ્રમાણે દોરીશ. ત્યારબાદ બીજો એક હાઇડ્રોજન આ પ્રમાણે છે, માટે આપણે અહીં એક બીજો હાઇડ્રોજન દોરીશું અને ત્યારબાદ અહીં આ બાજુ સી એચ ટુ સમૂહ છે. હું અહીં સી એચ ટુ સમૂહ દોરીશ નહીં, પરંતુ આપણે ધ્યાન રાખીશું કે તે અહીં આવેલો છે. હવે જો તમે ચિત્રમાં ધ્યાનથી જુઓ તો તમે અહીં આ પાછળના કાર્બનને જોઈ શકો. આગળનો કાર્બન પાછળના કાર્બનને સંપૂર્ણ રીતે ગ્રસ્ત કરે છે, તેથી આપણે અહીં તેને વર્તુળ તરીકે દર્શાવીશું. માટે આપણે અહીં તેને આ રીતે વર્તુળ તરીકે દર્શાવી શકીએ. હવે અહીં પાછળના કાર્બનમાંથી શું બહાર આવે છે? તમે આ હાઇડ્રોજનને જોઈ શકો. તેથી આપણે એક હાઇડ્રોજન આ પ્રમાણે દોરીશું અને પછી બીજો હાઇડ્રોજન નીચે આવે છે, માટે આપણે અહીં નીચે બીજો એક હાઇડ્રોજન દોરીશું. ત્યારબાદ અહીં જમણી બાજુ ઉપર સી એચ ટુ સમૂહ છે, માટે હું તેને આ રીતે દર્શાવીશ. હવે આપણે આ કાર્બનની વાત કરીશું. હું તેને અહીં બિંદુ તરીકે દર્શાવીશ. તેમાંથી આ હાઇડ્રોજન ઉપરની તરફ આવે છે, માટે ઉપરની તરફ એક હાઇડ્રોજનને દર્શાવીએ. બીજો એક હાઇડ્રોજન આ રીતે બહાર આવે છે, માટે બીજા એક હાઇડ્રોજનને આ રીતે દર્શાવીશું અને પછી આ સાઈડ. ત્યારબાદ અહીં આ બંધ સી એચ ટુ સમૂહ સાથે જોડાય છે, માટે આપણે તેને આ પ્રમાણે જોડીશું. ત્યારબાદ આની પાછળ પણ એક કાર્બન આવેલો છે. આપણે તેને જોઈ શકતા નથી, પરંતુ આપણે જાણીએ છીએ કે તે ત્યાં છે, માટે આપણે અહીં તેને એક વર્તુળ તરીકે દર્શાવીશું. તે કાર્બનમાંથી આ હાઇડ્રોજન બહાર નીકળે છે, માટે તેને આ પ્રમાણે દર્શાવીએ. ત્યારબાદ બીજો એક હાઇડ્રોજન સીધો જ નીચે આવે છે, તેથી તેને આ રીતે દર્શાવીશું અને અહીં આ બંધ સી એચ ટુ સમૂહ સાથે જાય છે, માટે તેને અહીં આ રીતે દર્શાવીએ. આમ હવે આપણી પાસે ચેર સંરૂપણ માટે ન્યુમેન પ્રક્ષેપણ છે. ન્યુમેન પ્રક્ષેપણ વિશે સારી બાબત એ છે કે તે તમને બતાવે છે કે અહીં બધા જ હાઇડ્રોજન સાંદ્રિત થયેલા છે. અહીં આ બધા જ હાઇડ્રોજન સાંદ્રિત થયેલા છે, પરિણામે ત્યાં કોઈ મરોડી વિકૃતિ નથી. આપણે તેના વિશે ચિંતા કરવાની જરૂર નથી. જો આપણે ચેર સંરૂપણના બંધકોણની વાત કરીએ તો તે આદર્શ બંધકોણની ખૂબ જ નજીક હોય છે. તે એકસો નવ પોઈન્ટ પાંચ ડિગ્રીથી થોડો વધારે હશે. આમ કાર્બન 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 વચ્ચેનો બંધકોણ અંદાજે એકસો અગિયાર ડિગ્રી હોય છે. તેથી આપણે કોણ વિકૃતિ વિશે ચિંતા કરવાની જરૂર નથી. આપણે કોઈ મરોડી વિકૃતિ વિશે પણ ચિંતા કરવાની જરૂર નથી. તેથી જો આપણે સાયક્લોહેક્ઝેનની વાત કરીએ તો ચેર સંરૂપણ એ સૌથી વધારે સ્થાયી સંરૂપણ છે. હવે આપણે બોટ કોન્ફોર્મેશનની વાત કરીશું. અહીં આપણી પાસે સાયક્લોહેક્ઝેનનું બોટ સંરૂપણ છે. જો તમે અહીં કાર્બનને જુઓ તો તે થોડા બોટ એટલે કે હોડી જેવા દેખાય છે. એવી કેટલીક બાબતો છે જે બોટ સંરૂપણને અસ્થાયી બનાવે છે અને તેમાંના એક આ ઉપરના હાઇડ્રોજન છે. જો તેઓ એકબીજાની નજીક આવી જાય તો આપણે તેને ફ્લેગ પોલ ઇન્ટરેક્શન કહીશું અને તેના કારણે વિકૃતિમાં વધારો થાય છે.
હવે જો આપણે આ નીચેના બે કાર્બનને જોઈએ, એક આગળનો અને એક પાછળનો કાર્બન, તો આપણે ન્યુમેન પ્રક્ષેપણના સંદર્ભમાં બોટ સંરૂપણને જોઈ શકીએ. તો હવે આપણે ન્યુમેન પ્રક્ષેપણના સંદર્ભમાં તેને જોઈએ છીએ. આપણે અહીં વિકૃતિનો બીજો સ્ત્રોત જોઈ શકીએ અને તે મરોડી વિકૃતિ છે. ઉદાહરણ તરીકે અહીં આ આગળના હાઇડ્રોજન પાછળના હાઇડ્રોજનને ગ્રસ્ત બનાવે છે. આમ બોટ સંરૂપણને અસ્થાયી કરતા આપણી પાસે મરોડી વિકૃતિના ઘણા બધા ઉદાહરણ છે. અહીં મારી પાસે બોટ સંરૂપણનું ચિત્ર છે જે આપણે વિડીયોમાં જોઈ ગયા. હવે આ ચિત્રની સરખામણી આકૃતિ સાથે કરીએ. તમે અહીં આ જે બંધ જુઓ છો આકૃતિમાં, તે બંધ આ છે. મેં તેને ખૂબ જ લાંબો દર્શાવ્યો છે જેથી તમે હાઇડ્રોજનને સ્પષ્ટ રીતે જોઈ શકો. માટે અહીં આ જે કાર્બન છે તે આ કાર્બન થશે અને તમે તેની સાથે જોડાયેલા બે હાઇડ્રોજનને જોઈ શકો આ પ્રમાણે. ત્યારબાદ આ બંધ ઉપરની તરફ બીજા કાર્બન સુધી જાય છે. આકૃતિમાં તે કંઈક આ પ્રમાણે આવશે. બીજો કાર્બન અહીં છે. આ કાર્બન સાથે પણ બે હાઇડ્રોજન જોડાયેલા છે. હવે અહીંથી આ બંધ નીચેની તરફ આવે છે. હવે અહીંથી આ બંધ નીચેની તરફ આવે છે. તમે તેને અહીં જોઈ શકો. અહીં આ કાર્બન સાથે પણ બે હાઇડ્રોજન જોડાયેલા છે આ પ્રમાણે. અહીં આ કાર્બન સાથે જોડાયેલા હાઇડ્રોજનને જોવા થોડા મુશ્કેલ છે. એક હાઇડ્રોજન આ છે અને ત્યારબાદ તમે અહીં બીજા હાઇડ્રોજનની ઉપરનો ભાગ જોઈ શકો. ત્યારબાદ અહીં આ બંધ આ રીતે જશે, જેને તમે અહીં જોઈ શકો. ત્યાં પણ બે હાઇડ્રોજન જોડાયેલા છે. ત્યારબાદ તે બંધ ઉપરની તરફ જાય છે. તમે અહીં ચિત્રમાં તેને જોઈ શકો અને અહીં પણ તે બે હાઇડ્રોજનની સાથે જોડાયેલો છે અને પછી આ બંધ નીચે આવે છે, જેને તમે ચિત્રમાં અહીં જોઈ શકો. અને અહીં પણ આ કાર્બન બે હાઇડ્રોજનની સાથે બંધ વડે જોડાયેલો છે. અહીં આપણે ફ્લેગ પોલ ઇન્ટરેક્શન જોઈ શકીએ. જ્યારે આ કાર્બન આ કાર્બનની નજીક આવે ત્યારે વિકૃતિમાં વધારો થાય છે. તમે અહીં બોટ જેવો આકાર જોઈ શકો. જો તમે અહીં આ બધા કાર્બન પર ધ્યાન આપો તો અહીં તેનો આકાર બોટ જેવો એટલે કે હોડી જેવો છે. તેનો આકાર બોટ જેવો હોય છે, તેના કારણે ત્યાં એટલી બધી કોણ વિકૃતિ જોવા મળશે નહીં, પરંતુ આપણે જાણીએ છીએ કે ત્યાં મરોડી વિકૃતિ હાજર છે અને મરોડી વિકૃતિને જોવાની સૌથી સારી રીત ન્યુમેન પ્રક્ષેપણ છે. તમે અહીં ન્યુમેન પ્રક્ષેપણ જોઈ શકો, જે આપણે વિડીયોમાં જોયું હતું. અહીં આપણે ન્યુમેન પ્રક્ષેપણ દોરીશું. આપણે આ કાર્બનથી શરૂઆત કરીએ, જેને હું બિંદુ વડે દર્શાવીશ. ત્યારબાદ એક હાઇડ્રોજન ઉપરની તરફ જાય છે, એક હાઇડ્રોજન કંઈક આ પ્રમાણે અને બીજો હાઇડ્રોજન નીચે આ પ્રમાણે. બીજો હાઇડ્રોજન આ રીતે નીચે આવે છે. ત્યારબાદ અહીં જમણી બાજુ ઉપર તે C H two સાથે જોડાયેલો છે. આપણે અહીં જમણી બાજુ ઉપર તેને દોરી શકીએ. ત્યારબાદ અહીં પાછળ પણ એક કાર્બન આવેલો છે, તેથી આપણે તે પાછળના કાર્બનને વર્તુળ વડે દર્શાવીશું. હવે આ પાછળના કાર્બન સાથે જોડાયેલા હાઇડ્રોજન આગળના કાર્બન સાથે જોડાયેલા હાઇડ્રોજન સાથે ગ્રસ્ત થાય છે, માટે તમે અહીં આ હાઇડ્રોજનને જોઈ શકો. હું તેને આ પ્રમાણે ખૂબ જ નજીક દર્શાવીશ. તેવી જ રીતે તમે આ નીચેના હાઇડ્રોજનને પણ જોઈ શકો. હું તેને આ પ્રમાણે દર્શાવીશ. ત્યારબાદ તમે અહીં આ પાછળના બંધને પણ જોઈ શકો. તેને જોવો થોડો મુશ્કેલ છે, પરંતુ આપણે જાણીએ છીએ કે તે બંધ પણ C H two સમૂહ સાથે જોડાય છે, માટે હું તે બંધને આ પ્રમાણે દોરીશ. હવે આપણે આ કાર્બન પર ધ્યાન આપીએ. હું અહીં તેને બિંદુ તરીકે દર્શાવીશ. એક હાઇડ્રોજન આ રીતે જાય છે અને બીજો હાઇડ્રોજન આ પ્રમાણે જાય છે, માટે હું અહીં આ રીતે બે હાઇડ્રોજનને દર્શાવીશ આ પ્રમાણે. અને ત્યારબાદ અહીં આ બંધ C H two સમૂહ સાથે જોડાય છે, તેને આપણે આ રીતે દોરીશું. માટે અહીં આ C H two સમૂહ છે. હવે આ પાછળનો કાર્બન આ રીતે વર્તુળ વડે દર્શાવીએ. તેમાંથી નીકળતો એક હાઇડ્રોજન આ પ્રમાણે આવશે અને બીજો હાઇડ્રોજન કંઈક આ રીતે આવશે, અને તે પાછળના કાર્બન સાથેનો એક બંધ C H two સમૂહ સાથે જાય છે. પરિણામે આપણે તેને આ પ્રમાણે દોરી શકીએ. અહીં આ C H two સમૂહ છે. હવે આની મદદથી આપણે બધા જ ગ્રસ્ત હાઇડ્રોજન અને મરોડી વિકૃતિને જોઈ શકીએ. આમ ચેર સંરૂપણની સરખામણીમાં બોટ સંરૂપણ પાસે ઘણી બધી ઊર્જા હોય છે. ચેર સંરૂપણની ઊર્જા સૌથી ઓછી હોય છે. ત્યાં સાયક્લોહેક્સેનના બીજા કેટલાક સંરૂપણ પણ છે. તેથી જો તમે બોટને થોડી વાંકી વાળો તો આ સંરૂપણ થોડું વળી શકે. ત્યાં હાફ ચેર કોન્ફર્મેશન પણ હોઈ શકે, પરંતુ આપણે આ બીજા બધા સંરૂપણ પર ધ્યાન આપીશું નહીં. આપણે ભવિષ્યમાં ચેર સંરૂપણ વિશે જ વાત કરીશું, કારણ કે સાયક્લોહેક્સેન પોતાનો મોટા ભાગનો સમય ચેર સંરૂપણમાં જ પસાર કરે છે.